નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો લોટ બાફવાની ઝંઝટ વગર નાનાથી લઈ મોટા દરેક ખાઈ શકે એવી આજે આપણે એકદમ ખસ્તા ચકરી બનાવીશું. પરફેક્ટ રેસીપી બતાવેલી છે, સચોટ માપ સાથે અને એકદમ સરળ રીતે બતાવેલી છે, જેથી કરીને બધા માટે બનાવવું જે છે ઘરે એકદમ ઇઝી રહે. તો સૌપ્રથમ લોટ બાંધવાના વાસણમાં આપણે 3 કપ જેટલો ચોખાનો લોટ લેવાનો છે. તો ચોખાને ઘરે મિક્સરમાં પીસીને નથી લેવાના, ઘંટીએથી કે રેડીમેડ પેકેટમાં જે ઝીણો ચોખાનો લોટ મળે એ લેવાનો છે. તો માપ માટે કિચનમાં રાખેલું કોઈ પણ વાટકો જે છે એ સેટ કરી લેવાનો. તો 3 વાટકા ચોખાના લોટની સામે 1 વાટકો મેંદો લેવાનો છે. હવે આપણે અહીં મોણ તરીકે બટરનો યુઝ કરીએ છીએ. બટરની જગ્યાએ તમને તેલનો યુઝ કરવો હોય તો તમે તેલ પણ ઉમેરી શકો. બટર સાથે ચકરી જે છે ને બહુ ટેસ્ટી લાગશે, એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરી જોજો. તો રૂમ ટેમ્પરેચર પર મૂકેલો આપણે 1/4 કપ જેટલો બટર ઉમેરવાનો છે. તો લોટમાં મોણને જે છે ને એ પ્રોપર મિક્સ કરવાનું, ક્યાંક વધારે ક્યાંક ઓછું બટર થઈ જાય એ રીતના નહીં. પ્રોપર 5થી 7 મિનિટ ઇવનલી આપણે મોણને જે છે એ લોટમાં મિક્સ કરવાનું. લગભગ હું દરેક વિડીયોમાં કહેતી જાઉં છું કે આ સ્ટેપ જે છે ને ખાસ ધ્યાનથી કરવાનું. આનાથી શું થશે કે લોટમાં જે છે ને મોણ પ્રોપર મિક્સ થશે ને તો આપણે વધારે મોણ નહીં ઉમેરીએ. ઘણીવાર એવું થતું હોય છે કે મોણ વધી જાય ને તો આપણે કોઈ પણ વાનગી જે છે ને ફ્રાય કરતા હોય ને ત્યારે તેલમાં છૂટી પડી જતી હોય છે. હવે ચકરીમાં પણ એવું થાય, આપણે મોણ વધારે ઉમેરીને એટલે ચકરી જ્યારે આપણે પાડીને ત્યારે તૂટી જતી હોય છે. આવું ન થાય એના માટે મોણ ખાસ ધ્યાનથી ઉમેરવાનું. તો પ્રથમ મેં 1/4 કપ જેટલું મોણ ઉમેર્યું, એના પછી જરૂરત લાગી એટલે 1 ટેબલ સ્પૂન જેટલો બીજો મોણ મેં ઉમેરેલો છે, એ પણ મેં બટરનો જ યુઝ કર્યો. હવે આપણે અહીં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. 1 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું. કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરવાનું, 1 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને 2 ચમચી જેટલું ખાટું દહીં ઉમેરી દઈશું. બહુ જ સરસ ટેસ્ટ આવશે, ખાસ ઉમેરજો, સ્કીપ નહીં કરતા. તો પ્રથમ આ બધી જ સામગ્રીને આપણે મિક્સ કરી દેવાની છે. સાથે સાથે 2 ચમચી જેટલા સફેદ તલ પણ ઉમેરી દઈશું. ત્યારબાદ જરૂરિયાત પ્રમાણે આપણે પાણી ઉમેરીને મીડિયમ લોટ બાંધવાનો છે. બહુ ઢીલો પણ નથી બાંધવાનો કે ચકરી જ્યારે આપણે પાડતા હોઈએ ત્યારે પાડતા પાડતા જ તૂટી જાય, અને બહુ સખત લોટ પણ નથી બાંધવાનો. એકદમ મીડિયમ સોફ્ટ લોટ આપણે બાંધીશું, સાચવી સાચવીને પાણી ઉમેરવાનું. તમને આજની આ રેસીપી કેવી લાગી રહી છે મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો લોટ જે છે સરસ એકદમ મીડિયમ સોફ્ટ બંધાઈ ગયો છે. હવે આ લોટને જે છે આપણે 5 કે 6 મિનિટ જેવું રેસ્ટ આપી દેવાનું છે. એકાદ ટીસ્પૂન જેટલું તેલ લઈને ફરી આપણે એને કેળવી લઈશું.
તો આવો સંચો જે છે એ લગભગ દરેકના ઘરમાં જે છે હોય જ છે અને આમાં ચકરીની બ્લેડ આ રીતના ફ્લાવર શેપની આવતી જ હોય છે. તો સંચાને સૌપ્રથમ આપણે તેલની મદદથી ગ્રીસ કરી લેવાનું છે. તો સફાઈ કરવામાં પણ ઇઝી રહે છે સંચો અને લોટ જે છે ને બહુ આજુબાજુ ચીપકતો નથી. એકવારમાં જેટલો લોટ સમાય એટલો લોટ જે છે આપણે સંચામાં ભરી લઈશું. તો મનગમતી સાઇઝમાં ચકરી બનાવી લેવાની, પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, ચકરીની જે ઉપર આપણે 2-3 લેયર રાખીએ ને એની વચ્ચે ગેપ હોવો જરૂરી છે. જ્યારે આપણે ચકરીને ફ્રાય કરીને ત્યારે હળવી એવી ફૂલી જતી હોય છે. ઘણીવાર એવું થતું હોય છે ને કે આપણે મોટી મોટી ચકરીઓ બનાવીએ ને તો બે રાઉન્ડની વચ્ચે જગ્યા નથી રાખતા, એના કારણે ચકરી જે છે ને પ્રોપર ફૂલી નથી શકતી અને ચકરી જે છે ને ખસ્તા નથી બનતી, કડક બની જાય છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તેલને સરસ ગરમ કરી લેવાનું. ગરમ તેલમાં ચકરી મૂકવાની. ચકરીને જે છે મીડિયમ તેલ કે ઠંડા તેલમાં નહીં મૂકવાની, અધરવાઇઝ ચકરી જે છે ને બહુ તેલ પીશે અને છૂટી જશે તેલમાં. બધી જ ચકરી આપણે તેલમાં મૂકી દઈએ ત્યારબાદ 1 મિનિટ પછી ગેસની આંચ જે છે એ મીડિયમ કરી દેવાની. જ્યારે ચકરીને તેલમાં મૂકીએ ત્યારે ગરમ તેલ રાખવાનું અને બધી મુકાઈ જાય ત્યારે એકાદ મિનિટ પછી તેલને જે છે એ મીડિયમ ગેસની આંચ કરી દેવાની. તો બબલ્સ થવાના ઓલમોસ્ટ બંધ થઈ જાય ને ત્યારબાદ જ ચકરીની સાઈડ ચેન્જ કરવાની, અધરવાઇઝ થશે શું કે ચકરી જે છે ને તેલમાં તૂટી જશે, છૂટી પડી જશે. તો તમે જુઓ કે બબલ્સ થવાના બહુ જ ઓછા થઈ ગયા છે. હવે આપણે આની સાઈડ ચેન્જ કરીશું તો ચકરી જે છે ને બિલકુલ પણ તૂટશે નહીં અને સરસ શેપમાં રહેશે પ્રોપર. તો અલટ પલટ કરીને 7-1 મિનિટ જેવું લાગશે એક બેચને જે છે એ ફ્રાય થતાં. આ ચકરીને તમે એરટાઈટ કન્ટેનરમાં 1 મહિના સુધી આરામથી સ્ટોર પણ કરી શકો છો. ચા સાથે કે પછી બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો. તો સાઈડ જે છે આપણે આ રીતના ફોર્કની મદદથી ચેન્જ કરશું. બહુ જ ઇઝી પડે છે ફોર્કની મદદથી આ રીતના ચેન્જ કરવું. તો 5થી 7 મિનિટ પછી ચકરી જે છે સરસ તળાઈ ગઈ છે. જાળીવાળા વાસણ પર લઈને બધું જ તેલ જે છે આપણે નિતારી લેવાનું છે. તો અહીં જે છે એ મેં બધી જ ચકરીને જે છે ફ્રાય કરી લીધેલી છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.